નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રત્નોતરમાં. તો આપણી આ યુટ્યુબ ચેનલ પર તમને મિત્રો સરકારી નોકરીની જાહેરાત વિશેની માહિતી, પ્રાઇવેટ નોકરીની જાહેરાત વિશેની માહિતી તથા ગુજરાત સરકાર દ્વારા આયોજિત વિવિધ જિલ્લાઓના ભરતી મેળા વિશેની માહિતી આપણી આ રત્નોતર યુટ્યુબ ચેનલ પર આપણે અપલોડ કરીએ છીએ મિત્રો. હવે આજે આપણે વાત કરીશું કાર્યપાલક એન્જિનિયર શ્રી, જાહેર આરોગ્ય બાંધકામ વિભાગ, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થાપન બોર્ડ, આહવા, ડાંગ, એટલે કે ડાંગ જિલ્લામાં મિત્રો એપ્રેન્ટિસશીપ માટેની જાહેરાત બહાર પડાયેલી છે. આ ભરતી વિશેની વિગતવાર માહિતી ચાલો મિત્રો આપણે આ વિડીયોમાં મેળવીએ. તે પહેલાં હું આપને રિક્વેસ્ટ કરીશ કે વિડીયો છે એ અધૂરું ના જોતો, આખા વિડીયો જોજો, જેથી કરી અને આપને ખ્યાલ આવે કે કઈ રીતે તમારે એપ્લાય કરવાનું છે અને કઈ જગ્યાએ તમારે ઇન્ટરવ્યૂ આપવા જવાનું છે. તો ચાલો મેળવીએ મિત્રો વિગતવાર માહિતી. ડાંગ જિલ્લાની ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થાપન બોર્ડ હસ્તકની વિભાગીય અને પેટા વિભાગીય કચેરીઓ માટે એપ્રેન્ટિસ અધિનિયમ ઓગણીસો એકસાઠની જોગવાઈ અન્વયે બે હજાર ચોવીસ પચીસની ભરતી માટેની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. હવે એપ્રેન્ટિસમાં આપણે સૌપ્રથમ ટ્રેડની વાત કરીએ તો જે લોકોએ બીઈ એન્જિનિયરિંગ સિવિલમાં કરેલું છે તે લોકો આના માટે લાયક ગણાશે. બીઈ સિવિલ એન્જિનિયરિંગ કરેલા ઉમેદવારોએ ઓનલાઈન સૌપ્રથમ એપ્લાય કરવાનું છે. એપ્લાય થઈ ગયા બાદ તમારે ઓપન ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે. હવે જે લોકોએ બીઈ સિવિલ એન્જિનિયરિંગ કરેલું છે તેમને મહિને પંદર હજાર રૂપિયા સ્ટાઇફંડ ચૂકવવામાં આવશે. ત્યારબાદ છે ડિપ્લોમા એન્જિનિયરિંગ સિવિલ. જો મિત્રો તમે ડિપ્લોમા એન્જિનિયરિંગ સિવિલમાં કરેલું છે તો તમે આના માટે લાયક ગણાશો. તેના માટે તમને મહિને બાર હજાર રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. ત્યારબાદ અન્ય વાત કરવામાં આવે તો જે લોકો ગ્રેજ્યુએટ થયેલા છે, ગ્રેજ્યુએટમાં આપણને મિત્રો જણાવ્યું છે જે લોકોએ બીએ કર્યું છે, બીકોમ કર્યું છે અને બીબીએ કર્યું છે. જો આ ત્રણમાંથી તમે કંઈ પણ ભણેલા છો તો તમે છે એ આના માટે લાયક ગણાશો અને તેના માટે તમને પંદર હજાર રૂપિયા માસિક સ્ટાઇફંડ આપવામાં આવશે. એટલે મિત્રો ખૂબ જ સારું સ્ટાઇફંડ કહી શકાય. ગ્રેજ્યુએટમાં જેમણે બીકોમ કર્યું છે, બીએ કર્યું છે અને બીબીએ કર્યું છે. મિત્રો બીએના અંદર કોઈ જ વિષયોને આપણને સ્પષ્ટ કરવામાં આવેલી નથી, એટલે તમારો કદાચ ગુજરાતી છે, સંસ્કૃત છે, સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, અર્થશાસ્ત્ર, કોઈ પણ સબ્જેક્ટમાં તમે ગ્રેજ્યુએટ થયેલા છો અને તમે બીએ કર્યું છે તો તમે આના માટે લાયક ગણાશો. પંદર હજાર રૂપિયા એટલે મિત્રો ખૂબ સારું સ્ટાઇફંડ કહેવાય માસિક. ત્યારબાદ છે આઈટીઆઈ. આઈટીઆઈમાં બે વર્ષના ટ્રેડવાળા ઉમેદવારો જ અરજી કરી શકે છે. આમાં મિત્રો આપણને સ્પષ્ટતા સાથે જણાવવામાં આવેલું છે કે જો તમે આઈટીઆઈ કરેલું છે અને બે વર્ષનો કોર્સ કર્યો છે તો તમે આના માટે લાયક ગણાશો. મહિને તમને નવ હજાર રૂપિયા છે એ સ્ટાઇફંડ ચૂકવવામાં આવશે. હવે સૌપ્રથમ તો તમારે મિત્રો આ એપ્રેન્ટિસમાં એપ્લાય છે એ ઓનલાઈન કરવાનું છે. ઓનલાઈન તમારે છે સ્કિલ ઇન્ડિયાની વેબસાઇટ પર જઈ અને ઓનલાઈન છે એ તમારે એપ્લાય કરવાનું છે. સ્કિલ ઇન્ડિયા ડેશ એમએસડીઈ અથવા તો એમ એચઆરડીઈમાં એમ એચઆરડીમાં તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવાનું છે. રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ તમારે તેની એક કોપી તેની કોપી છે કઢાઈ લેવાની છે, કેમ કે એ કોપી તમે જ્યારે પણ ઇન્ટરવ્યૂ આપવા માટે જાઓ ત્યારે તે તમારે કોપીની જરૂરિયાત પડશે. એટલે મિત્રો, ખાસ ભૂલ્યા વગર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરો છો તે રજિસ્ટ્રેશનની કોપી એક તમારા પાસે રાખજો. રજિસ્ટ્રેશન કરવામાં મિત્રો કોઈ પણ ભૂલ ના કરતા, બે વખત વેરીફાઈ કરી અને પછી જ રજિસ્ટ્રેશનમાં ઓનલાઈન સબમિટ તમારે તમારું ફોર્મ કરવાનું રહેશે. હવે મિત્રો, એ કોપીને તમારે લઈ લેવાની છે, તમારા પાસે રાખવાની છે અને ઓપન ઇન્ટરવ્યૂમાં છે તમે જ્યારે ઓનલાઈન ડોક્યુમેન્ટ્સ, જે તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ છે એ તમે લઈને જાઓ તો તેની સાથે આ કોપી રાખજો. હવે તમારે ઇન્ટરવ્યૂ માટે તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ઓપન ઇન્ટરવ્યૂ માટે જવાનું છે. હવે ઇન્ટરવ્યૂ દરમિયાન છે તમારે જે ડોક્યુમેન્ટ્સ રજૂ કરવાના છે તેની વાત કરવામાં આવે તો તમે એપ્રેન્ટિસ પોર્ટલમાં જે રજિસ્ટ્રેશન કર્યું છે તેની કોપી ફરજિયાતપણે લઈ જવી. પછી તમારું ડિગ્રી સર્ટિફિકેટ લઈ જવું, તમે જે પણ કાંઈ ભણેલા છો તે બધા જ સેમેસ્ટરની રિઝલ્ટ લઈ જવા. માનો કે તમે બીએ કર્યું છે તો બીએના છ એ છ સેમેસ્ટરની રિઝલ્ટ, તમારું ડિગ્રી સર્ટિફિકેટ. એટલે એક્ઝામ્પલ તરીકે મેં બીએ કહ્યું છે, પછી તમે જો બીકોમ કર્યું હોય કે બીબીએ કર્યું હોય તો તમે બીબીએ છે તેના બધા જ સેમેસ્ટરના રિઝલ્ટ, તેનું ડિગ્રી સર્ટિફિકેટ, આટલી વસ્તુ તમારે સાથે લઈને જવાની છે. ત્યાર પછી તમારે અને બે બે કોપી, મિત્રો ખાસ ધ્યાન રાખજો, આ જે ડોક્યુમેન્ટ્સ છે તેને તમારે બે બે કોપી કરાવવાની છે. ઓરિજિનલ તો લઈ જ જવાનું છે, પણ સાથોસાથ બે કોપી છે તમારા ડોક્યુમેન્ટ્સની તમારે લઈને જવાની છે. જે મિત્રો અનામત કેટેગરીમાં આવે છે તે લોકોએ જાતિ અંગેનું અસલ પ્રમાણપત્ર છે એ સાથે લઈને જવાનું છે. હવે તમારે તમારો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો સાથે લઈને જવાના છે, બે ફોટા લઈને જવાનું છે. હવે તમારે છે એ ઇન્ટરવ્યૂ માટે છે એ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ઇન્ટરવ્યૂનો સમય છે સવારના બાર વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી તમે છે એ ઇન્ટરવ્યૂ માટે જઈ શકો છો. હવે તમારે છે એ પાસિંગ વર્ષ, આમાં જે લોકોએ બે હજાર બાવીસમાં પાસ થઈ કર્યું છે, બે હજાર ત્રેવીસ અને ચોવીસ, એટલે કે તમે આઈટીઆઈ છે, બીઈ સિવિલ એન્જિનિયરિંગ છે, ડિપ્લોમા એન્જિનિયરિંગ સિવિલ છે અથવા તો ગ્રેજ્યુએટ, આ જ તમે બે હજાર બાવીસ, ત્રેવીસ અને ચોવીસ, એટલે કે જો આ ત્રણ વર્ષમાં પૂર્ણ કરેલું હોય તે લોકો જ છે તેમને આ એપ્રેન્ટિસ માટે છે ઇન્ટરવ્યૂ આપવા જવાનું છે. આમાં મિત્રો આપણને સ્પષ્ટતા સાથે એ બાબતનો ઉલ્લેખ કરવામાં આવેલો છે કે જે લોકો બે હજાર બાવીસ, ત્રેવીસ અને ચોવીસમાં પાસ થયા છે તે લોકો જ આમાં જઈ શકશે. હવે તમારે છે એ બધા જ ડોક્યુમેન્ટ્સ લઈને સાથે જવું. આનો આખરી નિર્ણય છે એ જે તે કચેરીના સત્તાધીશનો રહેશે. તો આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. ડાંગ જિલ્લાના મિત્રો, બધા જ વિદ્યાર્થી સુધી આ માહિતી પહોંચાડો, કેમ કે આમાં આપણને કોઈ ઉલ્લેખ નથી કર્યો કે કઈ જગ્યાએ ટૂંકમાં કેટલી જગ્યા ખાલી છે કયા ટ્રેડમાં. હવે ઇન્ટરવ્યૂનું એડ્રેસ તમને બતા હજી કહી દઉં છું એક વખત. અધિક એન્જિનિયરશ્રીની કચેરી, જાહેર આરોગ્ય વર્તુળ, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થાપન બોર્ડ, સર્વે નંબર એકસો અઢાર, રાધા કોમ્પ્લેક્સ, સાઈ લીલા મોલની સામે, અબ્રામા રોડ, વલસાડ. તો આશા રાખું છું મિત્રો કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો. હજી સુધી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. મિત્રો, આમાં છે ને આ ભરતી આહવા ડાંગ જિલ્લાની છે, પણ એનું ઇન્ટરવ્યૂનું એડ્રેસ છે ને એ વલસાડ આપેલું છે. એટલે હજી એક વખત આપને જણાવું છું, અધિક એન્જિનિયરશ્રીની કચેરી, જાહેર આરોગ્ય વર્તુળ, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થાપન બોર્ડ, સર્વે નંબર એકસો અઢાર, રાધા કોમ્પ્લેક્સ, સાઈ લીલા મોલની સામે, અબ્રામા રોડ, વલસાડ. ધન્યવાદ મિત્રો.